હાલો દોસ્તો, આપણે બનાવવાના છે આજ ભરથું અને ગેસ ઉપર રીંગણા ચાલુ છે. શેકી જાય પછી આપણે આગળ વધશું. ડુંગળી મોરવાનું કામકાજ ચાલુ છે. અને બીજું શું શું નાખવાનું છે?
વટાણા છે, કોથમીર છે, પછી લીલા મરચા છે, બીજું હા
એ શેનો મસાલો છે?
મસાલો, પાંચ વાળો મેગીનો મસાલો એ નાખવાનો છે, ટમેટા નાખવાના છે,
હા, કોથમીરનું કામકાજ ચાલુ છે. પછી આના પછી વટાણાનો વારો લઈશું.
કોથમીર ડુંગળી છે.
કોથમીર છે, રીંગણા તો હજી શેકાના નથી, તારે કે આપણે બ્રેક લઈએ. હાલો દોસ્તો, જો વટાણા અને ડુંગળી અને ટમેટા સુધારી નાખ્યા છે અને કોથમીર છે અને રીંગણા પણ બાફી નાખ્યા છે. હવે વઘારવાની શરૂઆત કરવી છે. આ નાખ્યું તેલ. કેટલા બે પાવર જ નાખવાના કે ત્રણ? ચાર પાવરા તેલ નાખે છે. તેલ આવવા દેવી તારે લાગી તો ઘડીક રાહ જોઈએ આપણે. બસ, પણ બહેણી નો ઊંધી નાખે અંદર. ચેક કર્યું પણ તેલ આવ્યું નથી હજી. થોડોક ફાસ્ટ કરો તો વધારે આવે.
છે. પેલા નાખી રાઈ,
રાઈ નાખી છે, એને ફૂટવા દેવી આપણે. બરોબર આવ્યું નથી લાગતું.
આવી ગયું.
આના પછી નવું નાખવાનું છે લીલું લસણ,
આ લીલું લસણ.
એ નાખી દીધું. ટમેટા ડુંગળી નાખી અને વટાણા, આ ત્રણેયને આપણે થોડુંક પકવા દેવી જ્યાં લગી લાલ ન થાય ત્યાં લગી.
હાલ થોડુંક લાલ થઈ ગયું છે, આ બધું પકી ગયું છે. પછી નાખી હળદર,
ગરમ મસાલો,
ગરમ મસાલો નાખ્યો છે,
ધાણા જીરું,
ધાણા જીરું,
મીઠું,
પછી ખાંડેલો મસાલો. આની આપણે પકવવા દેવી થોડી વાર. આવી રીતે હલાવવાનું, નકર હેઠે જામી જાય તો દાજી જાય, નકર આપણું આખું મિશન આખું ફેલ થઈ જાય જે શરૂઆત કરી એની. પછી કે સારું ન બન્યું. જો દાજવાની તૈયારી કરી નાખો પાણી, પછી થોડી વાર પકવા દી. અને આ નાખ્યો છે મેં કયો નાખ્યો છે
ગરમ મસાલો.
ગરમ મસાલો, પછી આવશે મેગી મસાલો. આ તો બધું ઊંધું વાર દીધું, ખારું ન કરી નાખે જાણે.
નો થાય સારું.
પછી નાખી છે કોથમરી, પછી નાખવાનું છે બાફેલા રીંગણા. થોડી વાર હલાવી હલાવવાનું બરાબરનું. ભરથું બની રેડી થઈ ગયું છે.
Take a deep breath.